નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને કૈલાસ માનસરોવર યાત્રાનું મહત્વ શું છે તે જાણવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અને મિત્રો, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. હિન્દુઓ માટે પવિત્ર ગણાતું આ સ્થળ ભૌગોલિક દ્રષ્ટિએ હિમાલયના તિબેટ ચીન વિસ્તારમાં આવેલું છે. પ્રાચીન ગ્રંથો મુજબ તે મેરુ, હેમકૂટ, હિરણ્યશૃંગ, શંકરગીરી, કુબેરશૈલ, ગણ, રજતાદ્રી, વૈદ્યુત જેવા નામોથી પણ ઓળખાય છે. 6714 મીટરની ઊંચાઈ ધરાવતું કૈલાસ શિખર બારેય માસ હિમાચ્છાદિત રહે છે. માનસરોવર તેની નજીકમાં આવેલું છે. તેનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. કૈલાસ અને માનસરોવરના વિસ્તારને માનસખંડ કહે છે. તેની પૂર્વ તરફ ગૌરીકુંડ આવેલો છે. સતલજ અને બ્રહ્મપુત્ર નદીઓ તેની દક્ષિણેથી તથા સિંધુ તેની ઉત્તરેથી નીકળે છે. પૌરાણિક અનુશ્રુતિ અનુસાર કૈલાસ શિખર શિવ પાર્વતીનું નિવાસસ્થાન મનાય છે. શિવ, બ્રહ્મા, મરીચ, રાવણ, ભસ્માસુર વગેરેએ અહીં તપ કરેલા હોવાનું કહેવાય છે. પાંડવોના દિગ્વિજય દરમિયાન અર્જુને આ પ્રદેશ પર વિજય મેળવેલો. યુધિષ્ઠિરે કરેલા રાજસૂય યજ્ઞમાં અહીંના રાજાએ અશ્વો, સુવર્ણ, રત્નો, યાકમપૂછના વાળમાંથી બનાવેલી ચામરો ભેટ ધરેલી. વ્યાસ, કૃષ્ણ, ભીમ, દત્તાત્રેય વગેરેએ આ પ્રદેશની યાત્રા કરેલી. એવી માન્યતા પણ પ્રવર્તે છે કે આદિ શંકરાચાર્યે અહીં દેહત્યાગ કરેલો. જૈન ધર્મમાં પણ આ સ્થળનું વિશેષ મહત્વ છે. તેઓ કૈલાસની નજીક આવેલા પર્વતને અષ્ટાપદ તરીકે ઓળખે છે. એમ પણ કહેવાય છે કે પ્રથમ તીર્થંકર ઋષભદેવ અહીં નિર્વાણ પામેલા. એ પછી તેમના પુત્ર રાજા ભરતે અહીં તેમની સ્મૃતિમાં રત્નમય સિંહ નિશીધા પ્રાસાદ કરાવ્યો હતો. બૌદ્ધ સાહિત્યમાં માનસરોવરનો ઉલ્લેખ અનવતપ તરીકે કરેલો છે. કૈલાસને પૃથ્વી પરનું સ્વર્ગ પણ કહે છે. બૌદ્ધ અનુશ્રુતિ મુજબ કૈલાસનું સ્થાન પૃથ્વી પર મધ્ય ભાગમાં આવેલું હોવાનું કહેવાય છે. અહીંના અધિષ્ઠાતા દેવ ધર્મપાલ છે. તે વ્યાઘ્રચર્મ ધારણ કરે છે, મુંડમાળા પહેરે છે, તેમના હાથમાં ડમરું અને ત્રિશૂળ હોય છે તથા વજ્ર તેમની શક્તિ ગણાય છે. 11મી સદીમાં સિદ્ધ મિલેરેપા અહીં અનેક વર્ષો સુધી રહેલા. વિક્રમશિલાના પ્રમુખ આચાર્ય દીપશંકર શ્રીજ્ઞાન તિબેટ નરેશના આમંત્રણથી બૌદ્ધ ધર્મના પ્રચારાર્થે અહીં આવેલા. કૈલાસ પર્વતશ્રેણી કાશ્મીરથી ભૂતાન સુધી વિસ્તરેલી છે. તેમાં આવેલા લહાચુ અને ઝોંગચુ વચ્ચે કૈલાસ પર્વત સ્થિત છે. અહીં જોડાજોડ બે શિખરો આવેલા છે. તે પૈકીનું ઉત્તર તરફનું શિખર કૈલાસ તરીકે ઓળખાય છે. આ શિખરનો આકાર વિરાટ શિવલિંગ જેવો દેખાય છે. એટલું જ નહીં, તે 16 પાંખડીવાળા કમળ વચ્ચે ગોઠવાયેલું હોય એવું ભાસે છે.
હિન્દુ ધર્મમાં તેની પ્રદક્ષિણા કરવાનું ઘણું મહત્વ છે. પ્રદક્ષિણા પથ 52 કિલોમીટર જેટલો છે. તિબેટના ભોટિયા લોકો 3 અથવા 13 પરિક્રમા કરવી જોઈએ એવી માન્યતા ધરાવે છે. કેટલાક યાત્રીઓ દંડવત પ્રણામ કરતા કરતા પ્રદક્ષિણા પૂરી કરે છે. તેઓ એવું માને છે કે એક પ્રદક્ષિણાથી એક જન્મના, જ્યારે 10 પ્રદક્ષિણાથી અનેક અવતારના પાપ નાશ પામે છે. જે 108 પ્રદક્ષિણા પૂરી કરે તેને જન્મ મરણમાંથી મુક્તિ મળી જાય છે. કૈલાસ માનસરોવર જવા માટે જુદા જુદા ઘણા માર્ગ છે. તે પૈકી ઉત્તરાખંડના અલમોડાથી અસ્કોટ, ખેલ, ગરવીશૃંગ, લિપુલેખ ખીંડ, તકલાકોટ થઈને જવાનો માર્ગ વધુ સરળ છે. તે 386 કિલોમીટર લાંબો છે. તેમાં ઘણા ચઢાવ ઉતાર આવે છે. જતી વખતે સરલકોટ સુધી 70 કિલોમીટર સુધી ચઢાવ અને તે પછીથી 74 કિલોમીટર જેટલું ઉતરાણ આવે છે. માર્ગમાં ઠેક ઠેકાણે ધર્મશાળાઓ તથા આશ્રમોની સુવિધા ઊભી કરવામાં આવેલી છે. ભારત સરકારે અહીંની હિમાલય સરહદનું રક્ષણ કરવા માટે લિપુલેહ સુધી પાકો રસ્તો બનાવવાનો નિર્ણય કર્યો છે. તેથી કૈલાસ માનસરોવરના યાત્રાળુઓને હવે ચઢાવ ઉતારવાળા કષ્ટમય માર્ગ પર લિપુલેહ સુધી ચલાવવામાંથી મુક્તિ મળશે. ગરવીશૃંગ પછીની યાત્રા યાક, ખચ્ચર તેમજ માનવ મદદથી થાય છે. તકલાકોટ તિબેટમાં આવેલું પહેલું ગામ છે, જ્યાં દર વર્ષે જેઠ માસથી કાર્તિક માસ સુધી બજાર ભરાય છે. તકલાકોટથી દારચેન જવાના માર્ગમાં માનસરોવર આવે છે. કૈલાસની પ્રદક્ષિણા દારચેનથી શરૂ થઈ દારચેન આગળ પૂર્ણ થાય છે. તકલાકોટથી 40 અતિવાસ્તવવાદીઓ અંતરે માંધાતા પર્વત સ્થિત 4860 મીટર ઊંચાઈ પર ઘાટ આવેલો છે. તેની વચ્ચે પહેલાં ડાબી બાજુએ માનસરોવર અને પછી જમણી બાજુએ રાક્ષસતાલ આવેલાં છે. ત્યાંથી થોડે દૂર ઉત્તર તરફ કૈલાસ પર્વતનું હિમાચ્છાદિત શિખર દેખાય છે. તે પછીના તીર્થપુરી સ્થળ ખાતે ચૂનાની ટેકરીઓમાં ગરમ પાણીના કુંડ આવેલા છે. કહેવાય છે કે ભસ્માસુરે અહીં તપ કર્યું હતું અને અહીં જ તે મૃત્યુ પામ્યો હતો. અહીંથી આગળ જતાં ડોલમાલા અને દેવીખીંડના ઊંચા પર્વતો આવેલા છે. તેની નજીકમાં ગૌરીકુંડ છે. આ માર્ગ ઉપર ઠેર ઠેર તિબેટી લામાઓના મઠ આવેલા છે. અગાઉ કૈલાસ યાત્રામાં આશરે 2 માસ થતા હતા. હવે માત્ર 16 દિવસ થાય છે. વરસાદ શરૂ થાય તે પહેલાં અલમોડા ખાતે પરત આવી જવાનું હોય છે. કૈલાસની આજુબાજુ કૈલાસધૂપ નામની સુગંધિત વનસ્પતિ થાય છે. યાત્રીઓ તેને પ્રસાદ તરીકે લાવે છે. કૈલાસ માનસરોવરની યાત્રામાં અત્યંત ઠંડી અને અવારનવાર પડતા વરસાદથી બચવા માટે તથા પહાડી પ્રદેશનું પાણી પીવાથી પાચનતંત્ર પર પડતી વિપરીત અસરથી બચવા માટે ગરમ કપડાં, રેઇનકોટ, બેટરી, ડોક્ટરની આગોતરી સલાહ મુજબની દવાઓ સાથે રાખવા આવશ્યક છે. વળી અહીં ભોજનરુચિ ઘટી જતી હોવાથી સૂકો મેવો, હળવો નાસ્તો પણ સાથે રાખવા હિતાવહ ગણાય છે. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે.
મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હર હર મહાદેવ.